અમદાવાદ જિલ્લામાં ડેન્ગ્યુ વિરોધી સ્પેશિયલ ડ્રાઇવ, 3 વખત નોટીસ અપાઈ, હવે દંડ ફટકારાશે. હવે ખાનગી માલિકીની જગ્યાઓમાં મચ્છર ઉત્પત્તિ જોવા મળશે તો એપિડેમિક એક્ટ 1897 મુજબ સ્થળ પર જ દંડ વસૂલવાની કાર્યવાહી કરાશે. અમદાવાદ જિલ્લામાં ડેન્ગ્યુ રોગચાળામાં અટકાયતી માટે મચ્છર ઉત્પત્તિ અટકાયતી ખૂબ જ જરૂરી છે. ડેન્ગ્યુ રોગ ફેલાવવા માટે એડિસ ઇજિપ્તાઈ મચ્છર જવાબદાર છે, જે કન્ટેનર બ્રીડર છે. અમદાવાદ જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરે, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શૈલેષ પરમાર અને જિલ્લા મેલેરિયા અધિકારી નરેન્દ્રસિંહ રાઠોડના માર્ગદર્શન હેઠળ ડેન્ગ્યુ રોગ અટકાયતી પગલાં મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આ અગાઉ પણ અમદાવાદ જિલ્લામાં 2 વખત મેગા ડ્રાઈવ યોજવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા ટ્રાન્સમિશન સિઝનમાં વાહનજનક રોગચાળો વકરતા અટકાવવા માટે પગલાઓ ભરવામાં આવી રહ્યા છે. અમદાવાદ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં multipurpose health worker, multipurpose health supervisor અને તાલુકા સુપરવાઇઝર, જિલ્લા ટીમ સહિત 291 કર્મચારીઓ દ્વારા ટાયર પંચરની દુકાન, ભંગારની દુકાન, જીઆઈડીસી વિસ્તાર, કન્સ્ટ્રક્શન સાઇટ સહિતના અન્ય સ્થળો પર રૂબરૂ જઈને જ્યાં મચ્છરના બ્રીડિંગ જોવા મળી રહ્યા છે, ત્યાં ભવિષ્યમાં પાણી ભરાવાથી મચ્છરની ઉત્પત્તિ થવાની શક્યતાઓ રહેલી છે તેવા સ્થાનો પર વ્યક્તિઓને નોટિસ આપીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જે પાત્રોમાં પૂરા જોવા મળ્યા છે તેમાં સ્થળ પર જ કર્મચારી દ્વારા નાશ કરવામાં આવી હતી. અમદાવાદ જિલ્લામાં કુલ 2566 સ્થાનો પર આરોગ્ય વિભાગના કર્મચારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાંથી 444 પાત્રોમાં પૂરા જોવા મળ્યા હતા. 616 લોકોને નોટિસ ફટકારવામાં આવી છે. આ ઉપરાંત દરેક સ્થાનો પર ઉપસ્થિત લોકોમાં મચ્છર ઉત્પત્તિ ન થાય તે માટે કરવામાં થતી કામગીરી પણ વાકેફ કરવામાં આવ્યા હતા. અમદાવાદ જિલ્લામાં ડેન્ગ્યુ વિરોધી સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આ અગાઉ 2 વખત અમદાવાદ જિલ્લામાં ડેન્ગ્યુ વિરોધી મેગા હાથ ધરવામાં આવી હતી. શનિવારે ત્રીજી વખત અમદાવાદ જિલ્લાના ડેન્ગ્યુ વિરોધી મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. હવે પછી જો કોઈ ખાનગી માલિકીની જગ્યા પર મચ્છર ઉત્પત્તિ સ્થાનો જોવા મળશે કે એપિડેમિક એક્ટ 1897 મુજબ સ્થળ પર જ દંડ વસૂલવાની કામગીરી હાથ ધરવામાં આવશે. અમદાવાદ જિલ્લા મેલેરિયા અધિકારી નરેન્દ્રસિંહ રાઠોડે સમગ્ર માહિતી આપી હતી.